મિની ટ્રેક્ટર અને તેની સાથે આ traler vechvana છે. તમારે અલગ અલગ વસ્તુ પણ લેવી હોય તો લઈ શકો છો અને આખો સેટ સાથે લેવો હોય તો પણ તમે લઈ શકો છો. બંનેની કિંમત ક્યાં જોવા મળશે, ઓનરના નંબર, મનસુખભાઈના બધી ડિટેલ આપીશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે મિની ટ્રેક્ટર અને ટ્રેલર જોઈ રહ્યા છો આ બંને વેચવાના છે. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરની વાત કરું તો આ ટ્રેક્ટર એસેમ્બલ મિની ટ્રેક્ટર જોવા મળશે. વિડીયો અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. રવિન્દ્ર કંપનીનું આ એસેમ્બલ છે, 1050 ડીઆઈ. મોડલની વાત કરું તો આ મિની ટ્રેક્ટર 2024ના મોડલનું છે, રવિન્દ્રા એસેમ્બલ. સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ઘર ઘરાવ આ મિની ટ્રેક્ટર મનસુખભાઈનું, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું કમ્પ્લીટ છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. પહેલાં મનસુખભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર ટ્રેલર લેવા કે જોવા જાવ તો મનસુખભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ખોટા ફોન ના કરવા, કેમ કે બધી માહિતી વિડીયોની અંદર તમને મળી જાય છે. અને તેની સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. પહેલાં હું તમને ટ્રેક્ટરની બીજી માહિતી આપી દઉં. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પણ કંપનીના સારા નવા જોવા મળશે. તેની સાથે જે ટ્રેલર જોઈ રહ્યા છો, વૃંદાવન ટ્રેલર, આ ટ્રેલર પણ આપવાનું છે, તે પણ સાવ નવું જ છે. વિડીયો અંદર તમે ક્લિયર કટ બંને વસ્તુ જોઈ શકો છો. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ક્યાંય પણ સડો નથી, હેવી ઓરિજિનલ ચોખ્ખું ટ્રેલર, ટાયરનું કન્ડિશન પણ સારું. કિંમતની વાત કરું તો જો તમારે ટ્રેક્ટર લેવાનું હોય તો ટ્રેક્ટર અને ટ્રેલર બંને 3 લાખમાં મળી જશે અને તમારે ખાલી ટ્રેલર લેવું હોય તો માત્ર 80,000માં મળી જશે. વધારે માહિતી માટે તમે મનસુખભાઈનો કોન્ટેક કરી શકો છો. હવે તમને આ બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર અને ટ્રેલર તમને તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ અને મોવિયા ગામે જોવા મળશે. સેટ લેવાનો હોય તો મનસુખભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા જ વિડીયો ઉપર નંબર મનસુખભાઈના 72849 વાળા નંબર પર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.